તો ભાઈઓ, ડભોડા જવા રેડી થઈ ગયા છે. મોમો, ભણો, ફેરન લવલી, ડીએમ, સખારામ, ધવલ ભણો, ધમો ભણો, પાર્થભાઈ દરબાર ગેંગ હવે તૈયાર થઈ જઈએ. મન્યો ગાડી લઈને આવે. મન્યો એટલે એમડી, આપણો ભણો આવે છે, બરાબર.
એનો કેક નહીં લાવવાનો પાવ. 4 દાડા ગુરુવારે બુધવારે એનો બર્થડે આવે.
ભણો રેડી થઈ?
ના લાવવાનું નથી. જા ના દા.
હા, રેડી.
ખબર
તાપ લાગે છે. રૂમાલ હાલો, રૂમાલ.
એવું કોક જ આવે.
બર્થડે છે આપણી જાનુનો બર્થડે છે 17 તારીખે.
બર્થડે છે.
6 દાડા કમિંગ સોન.
હેપી બર્થડે.
આરી જો આપણી જાનુ,
6 દાડા પછી આવશે.
બર્થડે કુનો?
ઓહો, એનો આવશે હો, આવશે બર્થડે.
આપણી જાનુનો
આવશે હજી તો બર્થડે.
લાગશે વાર પણ આવશે જાનુ બર્થડે, મજા એવું બૂમ પડી જશે.
હા હા,
હા ભાઈ, ચીલોડા નાયરા ઉભા રહો, નકર પછી ફોન કરશું ડાયરેક્ટ તો અમારો એમ નહીં બગડી.
બોલો.
આમાં ના બોલાય, પાપ લાગે. તમે વિડીયો ચાલુ કરી દીધો. કટ્ટો આવે ને તો બહુ મજા આવે.
એ તમને આવ્યો જો જોજો.
એ વળી ગુલામ ગુલામ કમોડ કમોડ.
અચ્છા, તો જો હા હરી જ્યો, હા હરી જ્યો, હા હરી જ્યો, હા હરી જ્યો.
ઓહો, કમોડ ખાલી
પાછી બેસને તારા જેઠને ચલાવવા દે.
એ કાલે જવું આ કમોડ.
કાલ કડા.
કડા કોણ આવે? ના કે હા મય કેટલા.
તો ભાઈ, આપણે એમડી ગાડી લઈને આવી ગયો. હું કેવું? હા,
બસ લાગશે વાર ના આવશે મજા થોડા સમયમાં.
એમડી ગાડી લઈને આવી ગયો છે.
પોલીસ કરા થશે.
હું કેવું ભણે?
ઉડે તો આ નકર તો બાવરિયાના ગામ હતો. બતાવી દો બાવરિયા, બતાવી દો.
આ બાવરિયા, આ એમડી, આ ગાડી આવી ગઈ.
પાન.
હા, હું કેવું?
લેડો, let's go. એ હરીલાલ
અરે પેલા જબરા નાટક કરી યાર.
હલવાયા, આ હલવાઈ એમના બિહારે નહીં.
હલવાયા બધા. એક્ટિવા લઈને આજે હલવાયા.
જવા દો આગળ.
ગાડી આ ગાડી ગાડી આ ચાર જણા જગ્યા રોકવા મારે ગયો.
એ જવા દે લે મન્ય. એ લે આગળ.
ચલો
એટલે અમે ગાડી બહાર જવા.
જો ભાઈ હો, આમાં લોચારા કેસ થઈ ગયા. હા, ફરીથી એકવાર
અમે ગાડી તો છેક છેક કેટલા બધા
ગાડી આજ તો બહુ દૂર મેકી. હ, ભણો આગળ જાય છે, મોમો પાછળ જાય. હલવાઈ ગયા. હા, એકવાર ફરીથી
મામા હલવાયા.
જોઈ જવાનું. અહીંથી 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 લે.
આ જોઈ લો, ભોણા જોઈ લો.
હા, એમ દે.
હલવાયા બરોબર આઈ તો. શું કરવાનું કયો?
અલે મન તો તેર પૈયા ફેરા લવલી. ના ના ના, હેડ હેડ.
ફૂટ પલડ્યા બાવળિયા. બાવળિયા મોમા બૂટ પલડ્યા. હનુમાનજીની પેલી
આઈ આઈ IT IT IT.
અરે તો અહીં દઈએ આપણો.
ના ના, IT.
માહોલ તો અહીંથી જ ગરમ હો.
પલળી લ્યા બૂટ ના બૂટ, પલળી લ્યા બૂટ.
હું કરો બૂટ પેલા કોને કીધું તું?
તો ગરમ માહોલ થઈ ગયો. શનિવાર બહુ એ થયો.
ભાઈ, ફરી એકવાર મોમો ભણો હલવાઈ ગયા.
ફરી એકવાર માહોલ ગરમ. ફરી એકવાર.
પલળી ગયા. હા, બરાબર. અને આપણો ભણો અને એસા બી આગળ જાય. એમાં જો એસા રે તો મમા, અરે ભણાને તેડી દીધો એસા રે. શું કેવું પાર્થભાઈ?
એ બાવરિયા.
સખારામ.
આ તો માં જાનુડી મન.
તારા લવલે જોજે પેલું બાઈક.
ભાઈ, બાઈક જોજે બાઈક.
અરે, એ તો બધા ગજગજ નહીં આવો.
બધા તમારે તમારે આવવાની યાર. શું કેવું ધવલ?
અમે તો એક્ટિવા લઈને આયા હતા, હલવાઈ ગયા ભાઈ. ચાલુ હલવાઈ.
વરસાદ ચાલુ, હા, હલવાઈ ગયા. તમે હલવાયા ને?
અમે એક્ટિવા લઈને આયા હતા પણ હલવાઈ ગયા.
આપણે તો મોટો ભણો એમની ગાડી લઈને આવ્યો હતો.
હા, તે તમે ગાડી લઈને, અમે ગાડીમાં જ આયા પણ એક્ટિવા મૂકી દીધી.
હા, તમે અહીંયા.
એ તેલ લે, તેલ લે.
ના ના ના, મને આ તેરાય. અમાર તો આ તો ચોખ્ખું કહેવાય. પેલું ગંધાતું.
એ તમે તો ઉપર ઉડારો બે, આ તો ઉપર ઉડારા આવો યાર, નંગ ડાયમંડ આરો.
ઉડે તો જ ગાઓ. ઉડે તો જ, હા, નકર બાવળિયામાં ગા.
બહાર ગાડી મૂકી તો બહુ.
મને કીધું તું ગાડી લઈને જવાનું. જો ફોન આવી ગયો, ધમકાવે પપ્પા એના.
ઉડે તો.
હવે એ તો ચાલે.
આ ભાઈ કર પાણી ભરો છો?
મારા બધો કરતા ઊંધા ચંપલ હો. લોકો પાછળ છોટા ઉડર મારો, આમ કઈ પાણી આગળ ઉડે.
તમે વીઆઈપી નહીં યાર ગ્રુપમાં? હા.
હા. નાની
એ મોમા.
ઉખડી.
એ બચ્ચા ઉખડી લઈ લેજે. એ ભાઈ, તમે સંઘોળો લઈ લેજો, બરોબર?
એ તો કીધું હોવા જોયો.
ભાઈ, ફોન આવ્યો ઘેરથી કે સંઘોળો લેતા આવજો એમ કે.
એવું?
હા રે.
મા મોમો ભોનો મુડાઈ ગયો.
તો ભાઈ, ડભોડા આવી જશે મોમો ભણો ફરી એકવાર. ફેર લવલી બેર લવલી બધી આગળ જાય. આજ તો કોઈ ખબર નહીં પડતી. આ જાડીઓ આગળ આગળ જાય, એમની ફોન પર વાત કરે ભાઈ. ચમ હસા લે એ આયરે ચમ હસસ કરો?
એ હું નહીં ગયો.
અલે, આ ભણો કે હું એસાને પકડી રાખું, હું કહું હું તને પકડી રાખું. હું એસાને પકડી રાખું, હું આને પકડી રાખું પાછળ.
મને કોણ પકડે? એ મને કોણ પકડે?
આઈ જાઓ તમે પાછળ, મારા પાછળ તમે મને પકડો.
ખબર ભણા, મને ઇંગ્લિશ ફાવે?
મને આવડે. આને આવડે જોરદાર ઇંગ્લિશ.
આના ઇંગ્લિશ આવડે.
કોણ આવડે ઇંગ્લિશ?
આના.
કોણ આવડે તમને?
આના આના.
કોણ?
પાસ મોમા.
આર્યો બાર પાસ હે? એટલા બાબા ખાયા એ રહ્યો તમને નહીં ભણાયેલા ને? આ ભાઈ ચમ મોહન તાળા અને ભાઈ સખારામ વાળા ભાઈ મોહન તાળા, કઈ ખબર નહીં પડતી શું પ્રોબ્લેમ છે ભાઈ. બહુ મોટા પાયે લોચા લાગે. એવું કે ફેર લવલી?
મારા કહું નહીં કેવું.
આ ધમો ભણો છો?
હરખી રીતના લઈએ.
તમને ખબર હાલા પરસાદ વધાવો માં માં સારું કદી.
એ જોતો ખરી.
લે, શું કરો તમે તો?
જોવો ને અંદર.
કેવું તમને ખબર?
ખરું, આને હાચવી લઈ જવું.
હે,
પાટું વાગ્યું, પાટું.
હાચવો લે, પાટું વાગ્યું.
આના સીટ છેલ્લી સીટમાં બેહી.
આટલા 2 મહિના હો.
કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન.
આવી ગયું એના ભાઈ પેલા કેમ?
કોંગ્રેચ્યુલેશન ભણા.
હું મારું બૈરું નહીં હો ભાઈ, મારા ઉપર ના લાગે. જે લઈને આવ્યું એનું એ બંને લઈને આવ્યો. આ લઈને આવ્યો એમ.
એવું?
તો ભાભી લઈને આવે જ ને.
હા.
ખબર.
કાલે કાલે કરીએ ને એ વાત આપણે. હા, કાલે કરીએ ને એ વાત. શું કેવું ભણા?
તમે ઠંડા પાન કરવા જવાના યાર.
હું તો કઈ બોલ્યો બોલે ને ભાઈ, હું
ઠંડા પાન, ઠંડા પાન, તમે ખબર ને પેલી વખત એવું
એ ભાઈ, ગિફ્ટ સિટી થઈને કાઢું, બરોબર?
પેલા
અરે આના ભાઈ તો આમનો.
તમે બધા ગિફ્ટ સિટી થઈને જ કરીએ ને.
એ તો પિક્ચર ચાલુ.
આનાનો ભાઈ.
પડતા પડતા વચ્ચે થેલી વચ્ચે રે. તમે યાર મને બોલ બોલ કરો ને, તમે તમે કરીને એટલે ભાઈ મકઈ લઈ લે ભોણા માટે.
મકઈ. મકઈ આ તો જાનું હોય, મકઈ ના ખાય.
એવું શું ખાય?
આ તો મકઈ ના ખાય. હવે
તો ખાય?
અમે તો સિર્ફ
હેલ.
એ ભાઈ તો સીલ લાઈન ખોલો.
એટલે પેલું હો, ડબલાનું.
હેલ હેલ હેલ.
હેલ આવે ને.
હેલ આવે.
ટક લઈને બોલે.
હા, હેલ કહેવાય.
ચુક લઈને જો અવાજ આવે.
ફરીથી અલે એ માં ભોણાને આવી રીતે હાચવજો યાર સર.
એ માં જાનુડી આ તો.
એવું હાર, હેડો હેડો હેડો.
ડીઝલ ગંધાય.
ડીઝલ ગંધાય. ગાડીઓ બધી હે પછી ડીઝલ વાળી. આ બધી ડીઝલ વાળી ગાડીઓ. અત્યારે ગેસ ગંધાય, ગેસ ગંધાય ને.
મને ગેસ. તું હા ગેસ પૈસા ને ગેસ જ ગંધાય ને.
સબ ગેસ પે ગેસ ગંધાય.
હવે ઓર્ગેનાઇઝર જો આપણો ઓર્ગેનાઇઝર.
ઓર્ગેનાઇઝર પાછળ. પણ યાર ચમનું આવું જોવાના ગાડીઓ.
ઘા કરીને જાઓ હો ભાઈ.
ના જવા દે, જવા દે, જવા દે.
અરે ભાઈ ભગવાન
હોતી જે ચમ ઉતાર દીધા.
અરે ફોટો મારો જાનુડી મારા.
એવું તો બરોબર, ફેન આવી ગયા.
આ ફેન આવી
ચોઈ આયા ભાઈ? મોટી આદરજ. અરે ભાઈ, આદરજ ના ફરી એકવાર ભાઈ આવી ગયા.
મોટી આદરજ મેન માર ગમે.
બન નહીં એ ડ્રાઈવર કોણ? એમડી. એ એસા ડ્રાઈવર કોણ લે ગાડી? એમડી રાજા બે યાર કેવું ચલાવે? એટલે કંડક્ટર તો જોવા સખારામ.
કંડક્ટર મારે આ કંડક્ટર કંડક્ટર.
ભણાને એક બીજા ફેન મળી ગયા, બરોબર પડે.
હું બોડીગાર્ડ.
લોચા રાખીશ તે હવે. પેન્ટ ચડાવતો ચડાવતો ને કૂદતો કૂદતો આવા. સોના.
બાપુના.
અંબાપુરના.